ગુજરાતના ખેડૂતોની લોન સરકાર માફ નથી કરતી અને આવી રીતના મોટા મોટા ઉદ્યોગપતિઓને વન ટાઈમ સેટલમેન્ટમાં આટલી મોટી રાહત આપે એટલે ચર્ચાનો વિષય તો બને. સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો દેશભરની અંદર ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ગુજરાતના વડોદરાની સ્ટર્લિંગ બાયોટેક કંપનીના ભાગેડુ અબજોપતિ નીતિન સાંડેસરા અને ચેતન સાંડેસરાને વન થર્ડ રકમ ભરી દે તો એમના જે ફોજદારી કેસો છે એ પાછા ખેંચી લેવાની સુપ્રીમ કોર્ટે સંમતિ આપી છે. અને આ કૌભાંડ ચૌદ હજાર કરોડ રૂપિયાનું છે અને વન થર્ડ એમાઉન્ટ થાય છે પાંચ હજાર એકસો કરોડ રૂપિયા. તો આના વિશે હું તમને એકદમ સામાન્ય ભાષામાં સમજાવવાની કોશિશ કરીશ, જે મને સમજ પડે છે એ રીતે. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Sterling Biotech company છે એ ઓગણીસો ને પંચ્યાસીની અંદર વડોદરામાં બનેલી કંપની છે અને આમ તો બીજા બધા ભાઈઓ બી છે, પણ જે મુખ્ય ચહેરો છે એ નીતિન સાંડેસરા અને ચેતન સાંડેસરા છે. એ પછી બે હજાર ત્રણની અંદર આ સાંડેસરા બંધુએ બંધુઓએ નાઇજીરિયાની અંદર ઓઇલ અને ઉર્જાની કંપનીની શરૂઆત કરી સ્ટર્લિંગના નામથી જ. હવે વાત એમ બની કે બે હજાર સત્તરની અંદર આ સાંડેસરા બંધુઓ ભારત છોડી અને અલ્બેનિયાના અલ્બેનિયન પાસપોર્ટ ઉપર નાઇજીરિયા, દુબઈ દુબઈ અને અલ્બે અલ્બેનિયા ભાગી ગયા અને વીસ બેન્કો પાસેથી એમણે ચૌદ હજાર કરોડ રૂપિયાની લોન લીધી હતી અને આ લોન લીધા પછી ભર્યા નહીં અને શેલ કંપનીઓમાં ડાયવર્ટ કરી ઓવર ઇન્વોઇસીસ બનાવ્યા, પર્સનલ ખર્ચાઓ પોતાના જલસા કરવા માટે પણ આ રૂપિયા વાપરી નાખ્યા. અને આ જ્યારે બેન્કોએ કેસ કર્યો ત્યારે ચાર એજન્સીઓ છે ભારતની એ આની તપાસ કરી રહી હતી. એક સીબીઆઈ, એક ઈડી એ ઇન્કમ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ અને એક એસએફઆઈઓ એટલે સિરિયસ ફ્રોડ ઇન્વેસ્ટિગેશન ઓફિસ. આ ચાર એજન્સીઓ સાંડેસરા બંધુઓની તપાસ કરી રહી હતી અને એની અંદર આ વાત સામે આવી કે સેલ કંપનીઓમાં પૈસા ટ્રાન્સફર કરી દીધા, ઓવર ઇન્વોઇસ કર્યું, જલસા કરી નાખ્યા. અને એવું કહેવાય છે કે લગભગ નવ હજાર સાતસો ને સાડત્રીસ કરોડની સંપત્તિ છે એ આ ઈડીએ જપ્ત કરેલી છે.
હવે સુપ્રીમ કોર્ટની અંદર એક કેસ આવ્યો અને કેસની અંદર જ્યારે સરકારી વકીલ, સરકારી સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કીધું કે જો પાંચ હજાર એકસો કરોડ રૂપિયામાં વન ટાઈમ સેટલમેન્ટમાં સમાધાન થાય અને જો કંપની પૈસા ભરી દેતી હોય તો અમને કોઈ વાંધો નથી. તો સાંડેસરાના વકીલ મુકુલ રોહતગીએ કીધું કે હા, પાંચ હજાર એકસો કરોડ અમે ભરીને સમાધાન કરવા માટે તૈયાર છે. હવે આમાં સુપ્રીમ કોર્ટનો તો કોઈ રોલ આવતો નથી, કારણ કે સુપ્રીમ કોર્ટની અંદર તો બે પાર્ટીઓ જો સમાધાન કરવા માટે તૈયાર થઈ જાય તો સુપ્રીમ કોર્ટને શું વાંધો હોઈ શકે? એટલે સુપ્રીમ કોર્ટે સંમતિ આપી કે સત્તર ડિસેમ્બર બે હજાર પચીસની અંદર સાંડેસરા બંધુઓ વન થર્ડ એમાઉન્ટ પાંચ હજાર એકસો કરોડ રૂપિયા જો ભરી દેશે તો એમની સામેના જે ફોજદારી કેસો થયેલા છે એ બધા પાછા ખેંચી લેવામાં આવશે. એટલે આ વિષય ચર્ચાનો, એટલે આ વાત ચર્ચાનો વિષય બની ગઈ છે કે તો પછી આ તો બધાના માટે મોકળું મેદાન મળી જશે. વિજય માલ્યા ભાગી ગયા છે, નીરવ ભાગી ગયા છે, કે બીજા બધા લોકો પણ એવું જ વિચારશે કે આપણે કરોડોની લોન લઈ લો અને વન થર્ડ સેટલમેન્ટ ભરી દેશું. ગુજરાતના ખેડૂતોની લોન સરકાર માફ નથી કરતી અને આવી રીતના મોટા મોટા ઉદ્યોગપતિઓને વન ટાઈમ સેટલમેન્ટમાં આટલી મોટી રાહત આપે એટલે ચર્ચાનો વિષય તો બને. પરંતુ ઇન્ડિયા ટુડેના એક રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે સુપ્રીમ કોર્ટે એક લક્ષ્મણ રેખા ખેંચેલી છે અને એમ કીધું છે કે આ એક સ્પેશિયલ કેસ છે એટલે આ ચુકાદો આપવામાં આવ્યો છે. ભવિષ્યની અંદર આ કેસને ઉદાહરણ તરીકે રજૂ કરીને કોઈ કેસ કરી શકાશે નહીં. એટલે તમારું જે લોકોને એવું સપનું હોય કે આ તો બહુ સારી વાત છે કે ભાઈ વન ટાઈમ સેટલમેન્ટ, તમે મોટી લોન લઈ લો, વન ટાઈમ સેટલમેન્ટ પૈસા ભરો, વાર્તા પૂરી, તો તો બધા આ ધંધા કરવા માંડે અને બેન્કો સૂઈ જાય. પણ આ વાત સુપ્રીમ કોર્ટે ક્લિયર કરી દીધી છે કે ભવિષ્યની અંદર કોઈ કેસ આવે તો આ કેસને ઉદાહરણ રૂપે ટાંકી શકાશે નહીં. જોકે એક વાત એ ખબર નથી પડી, એ વાત સામે નથી આવી કે સુપ્રીમ કોર્ટે આ સાંડેસરા બંધુનો જે કેસ છે એને સ્પેશિયલ કેસ તરીકે શું કામ ગણ્યો છે. સાંડેસરા બ્રધર્સની અંદર એવું તો શું ખાસ છે કે એને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવામાં આવી કે એને વન થર્ડ પૈસા આપવાની છૂટ આવી, એ વાત ખબર નથી પડી. એ હવે સરકારને ખબર છે, કારણ કે સરકાર પોતે તૈયાર થઈ ગઈ કે હા વાંધો નહીં, તમે પાંચ હજાર એકસો ભરો અને તમને તમારી સામેના બધા કેસો પાછા ખેંચી લેવામાં આવે.
હવે જે પ્રમાણે જાણકારી મળી છે એ મુજબ અને મને જે પ્રમાણે સમજ પડે છે એ મુજબ, આ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો અને સત્તર ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં જે પૈસા ભરવાના છે એ National Company Law Tribunal N C L T, એટલે એની અંદર આ બધા જે સમાધાનના કેસો હોય એ એની અંદર જાય અને એની અંદર જો આ સાંડેસરા બંધુ પૈસા ભરી દેશે તો સુપ્રીમ કોર્ટે કીધું છે તે મુજબ કોર્ટ એમના જે બધા કેસો પાછા ખેંચી લેવામાં આવે અને જો નહીં ભરે તો ફોજદારી કેસો ચાલુ રહેશે, આવી એક વાત છે. એટલે આખી પ્રોસેસ આવી રીતના થશે. પણ ઘણા બધા જે કાયદાના જાણકારો છે એ એમનું કહેવું એમ છે કે આ એક બહુ મોટું સુપ્રીમ કોર્ટનું ડિસિઝન છે કે અને એક ચેતવણી બી છે કે હાઈ પ્રોફાઇલ ગુનેગારોને સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ બીજા બધા જે સમાન ગુનેગારો છે, જે હાઈ પ્રોફાઇલ ગુનેગારો છે એમને સમાધાન કરવા માટે પ્રોત્સાહન આપી શકે. અને બે હજાર અઢારનો એક કાયદો જે સરકારે બનાવેલો છે, ભાગેડુ આર્થિક અપરાધી કાયદો, એ કાયદાની જે અવરોધક અસર છે એને આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો નબળો પાડી શકે છે એવું કેટલાક કાનૂની નિષ્ણાતો કહી રહ્યા છે. જે પ્રમાણે કીધું તેમ જો આ સુપ્રીમ કોર્ટે લક્ષ્મણ રેખા નહીં દોરી હતી તો લોકોને એમ જ થતે કે તો પછી ચૌદ હજાર કરોડમાંથી પાંચ હજાર એકસો કરોડ ભરી દીધા તો બાકીના નવ હજાર કરોડ રૂપિયા કોણ ભરશે? તો એ બેન્કો નુકસાન કરે. જો બેન્કો નુકસાન કરે તો એ કોના પૈસા છે? એ બેન્કોમાં જે પૈસા છે તે બેન્કોના બાપા મામા કાકાના તો છે નહીં, એ પૈસા તો મારા તમારા જેવાના છે. તો મારા તેવા મારા તમારા જેવા પૈસા આવા ઉદ્યોગપતિઓ ઉઘાડી લૂંટ કરી અને વન ટાઈમ સેપટ સેટલમેન્ટમાં જો આવું બધું ધંધો કરી નાખે તો પછી બિચારા સામાન્ય લોકોને શું કરવાનું? અને નવાઈની વાત એ બી થાય છે કે આ જે ચૌદ હજાર કરોડની લોન આ સાંડેસરા બંધુએ લીધી છે એ વીસ બેન્કોમાં, એટલે Andhra Andhra bank, State Bank, Bank of India, UCO bank, આ બધી બેન્કોની જે વિદેશી શાખાઓ છે, ઓવરસીઝ શાખાઓ છે, એનામાંથી આ લોન એણે લીધેલી છે. પણ એક પચીસ હજારની લોન લેવી હોય તો બેન્કો નાના માણસોને ફીણ લાવી દે અને ચૌદ હજાર કરોડની લોન આમ રમતા રમતા આપી દેતી હોય છે. તો આ સુપ્રીમ કોર્ટના આ એક ચુકાદાએ આખા દેશની અંદર ખરેખર ચર્ચા ઊભી કરી દીધી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.